સસોભાઈના સાંકળિયા ડાબે પગે ડામ. એક હતો શિયાળ અને એક હતો સસલો. બંને જણાને એકવાર ભાઈબંધી થઈ. બેઉ જણા એકવાર ગામ ચાલ્યા. રસ્તામાં બે માર્ગ આવ્યા. એક માર્ગ હતો ચામડાનો અને બીજો હતો લોઢાનો. શિયાળ કહે, હું ચામડાના રસ્તે ચાલું. પછી શિયાળ ચામડાના રસ્તે ચાલ્યો ને સસલો લોઢાના રસ્તે ચાલ્યો. લોઢાના રસ્તે ચાલતા એક બાવાની મઢી આવી. સસલાને ખૂબ ભૂખ લાગી હતી, તેથી તે બાવાજીની મઢીમાં ગયો. મઢીમાં આમ તેમ જોયું ત્યાં તો ભાઈને ગાંઠિયાને પેડા હાથ લાગ્યા. સસલાભાઈએ તો ખૂબ ખાધું પીધું ને પછી લાંબા થઈને મઢીના બારણા બંધ કરીને સૂતા. એટલામાં બાવો આવ્યો ને મઢીના બારણા બંધ જોઈ બાવાએ પૂછ્યું, એ મારી મઢીમાં કોણ છે? અંદરથી સસલાભાઈએ તો ખૂબ રોફથી બોલ્યા, એ તો સસોભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ. ભાગ બાવા નીકર, તારી તુંબડી તોડી નાખું. બાવો તો બીને નાઠો. ગામમાં જઈને એક પટેલને તેડી આવ્યો. પટેલ ઝૂંપડી પાસે જઈને બોલ્યો, બાવાજીની ઝૂંપડીમાં કોણ છે? અંદરથી રોફ કરીને ફરી સસલાભાઈ બોલ્યા, એ તો સસોભાઈના સાંકળિયા, ડાબે પગે ડામ. ભાગ પટેલ નીકળ, તારી પટલાઈ તોડી નાખું. પટેલ પણ બીને ભાગી ગયો. પછી પટેલ મુખીને તેડી આવ્યો. મુખી કહે, કોણ છે ત્યાં બાવાની ઝૂંપડીમાં? સૂતા સૂતા સસલાભાઈએ રોફ બંધ કહ્યું કે એ તો સસોભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ. ભાગ મુખી નીકળ, તારી મુખીપણું તોડી નાખું. આ સાંભળીને મુખી પણ બીને નાસી ગયો. પછી તો બાવાજી પણ ગયા. બધા ગયા પછી સસલાભાઈ મઢીમાંથી બહાર નીકળ્યા. શિયાળને મળવાને બધી વાત કહી. શિયાળને પણ ગાંઠિયા પેડા ખાવાનું મન થયું. તે કહે, ત્યારે હું પણ મઢીમાં જઈને ખાઈ આવીશ. સસલો કહે, ઠીક, જાઓ ત્યારે. લ્યો ગાંઠિયા પેડાનો સ્વાદ. શિયાળ તો અંદર ગયો. ત્યાં તો તરત બાવાજી આવ્યા ને કે બોલ્યા, મારી મઢીમાં કોણ છે? શિયાળે હળવેકથી કહ્યું, એ તો શિયાળભાઈના સાંકળિયા, ડાબે પગે ડામ. ભાગ બાવા નીકળ, તારી તુંબડી તોડી નાખું. બાવાજી તો સાજ પારખી ગયા એટલે કહે, ઓહો, આ તો શિયાળ છે. પછી બાવાજીએ બારણા ખેવડ્યા અને અંદર જઈને શિયાળને બહાર કાઢી ખૂબ માર માર્યો. શિયાળભાઈને તો ગાંઠિયા પેડા ઠીક ઠીક મળ્યા.